હાલ પવિત્ર ચૈત્રી નવરાત્રિ પર્વ ચાલી રહ્યું છે. ચૈત્રી નવરાત્રિના નવે નવ દિવસમાં શક્તિના અલગ અલગ ધામના દર્શન G 24 News channel તમામ દર્શક મિત્રોને ઘરે બેસી કરાવી રહ્યું છે અને તેના માટે આયોજન પણ કરાયું છે. ત્યારે ચોથા નોરતે આજે આપણે દર્શન કરીશું બાલાજી રોડ ખાતેના મોઢેશ્વરી માતાના, જે દર્શન કરી આપણે જીવન ધન્ય બનાવીએ. મિત્રો, આજે ચૈત્રી નવરાત્રિનું મંગળવાર અને ચોથું નોરતું છે. માતાજીના ધામની અંદર ગુણગાન અત્યારે લોકો ગાઈ રહ્યા છે સુરતીજનો. આજે આપણે ચોથા નોરતે દર્શન કરીશું સુરત શહેરના બાલાજી રોડ સ્થિત માતંગી માતાના મંદિરની અંદર. અહીંયા મંદિરની અંદર ચામુંડા માતાજી, ગાયત્રી માતાજી સહિત અનેકો દેવી દેવતા અહીંયા છે. આવો આપણે મળીએ અહીંના જે કરતા હર્તા છે મંદિરના તેમને. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ કિરીટભાઈ, જય માતાજી. ઘણા છેલ્લા 10-15 વર્ષથી દર વર્ષે માતાજીના નવરાત્રમાં દરરોજ અલગ અલગ ટાઈપનો અમે શણગાર કરીએ છીએ અને એ શણગારથી ભક્તજનોને ઘણો આનંદ મળે છે. અને માતાજીને સાતમને દિવસે અમે માલિક માતાજીના મહાકાલી રૂપમાં લાવીએ છીએ, આઠમને દિવસે માતાજીના સૌમ્ય સ્વરૂપમાં લાવીએ છીએ. ને એ પ્રમાણે લોકો ભક્તો આવે છે અને એમની મનોકામના પણ ઘણી સારી અહીંયા પૂર્ણ થાય છે માતાજીના ધામમાં.
એટલે એક જ માને સ્વરૂપ અલગ અલગ હોય છે, દરેક દર્શન કરી શકે.
હા, એટલે દરેક દરેક દિવસે માતાજીને અલગ અલગ સ્વરૂપમાં અમે દર્શન આપીએ છીએ.
મિત્રો, અહીંના જે કરતાર્થા છે મહારાજ જે કિરીટભાઈ, એમના હમણાં જે એમ જણાવ્યું કે માતંગી માતાને અલગ અલગ એ લોકો જે પહેરવેશ જે કરે છે, કોઈ વાર અલગ શુક્રવારે આઠમ હોય કે જે હોય, માતાજીને અલગ દર્શન ભક્તજનો ઘર બેઠા કરી શકે છે. હવે બીજા ભક્તજનો છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
જય માતાજી. ચેતનભાઈ નામ છે.
ચેતનભાઈ, ક્યાં રહેવાનું?
મારે રહેવાનું પર્વત પાટિયા.
અચ્છા, પર્વત પાટિયાથી અહીંયા દર્શન કરવા આવો છો, તમારા કુળદેવી છે?
હા, અમારા કુળદેવી થાય મોઢેશ્વરી માતંગીવાલીમાં.
હા, શું કહેવો છો માતાજીનું?
બસ આ માતાજીના દર્શન કરવાથી કે એમનું નામ દેવાથી આપની દરેક મનોકામના પૂરી થાય છે. ભલે દર્શન કરો કે નહીં કરો, એક સવારે એમનું નામ દેવાથી તમારો દિવસ સારો જાય છે અને દરેક મનોકામના પૂરી થાય છે.
એટલે કુળદેવીનું નામ લેવાથી જ આપણા બધા જ કામો પૂરા થાય છે.
બધા પૂરા થાય છે. સાથે બધા દરેક માતાજીના નામ દેવા પડે છે.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આપ શું કહો છો?
હા, માતાજીનું આ જે રૂપ આવે નવરાત્રિમાં, તો નવરાત્રિમાં એમનું તેજ ને એમનું રૂપ બધું અલગ જ દેખાય છે અને આપ દર્શન કરીને ધન્ય જ આપને મેળવીએ છીએ. બસ, બીજું કંઈ.
આપનું નામ?
જય માતાજી. નૈનાબેન.
જય માતાજી. અને એના બેન, શું કહેવાનું છે?
બસ માતાજીના દર્શન કરીને ધન્ય જ થઈ જવાય છે.
ક્યાં રહેવાનું છે આપને?
હરિપુરા ભવાનીવડ.
અચ્છા, ત્યાં આપના પણ કુળદેવી છે.
કુળદેવી છે, અચ્છા.
મિત્રો, આપણા કુળદેવી હોય કે પછી અન્ય માતાજી હોય, મા શક્તિના ધામની અંદર આપણે જવાથી મનોકામના પૂર્ણ થાય છે, મનને પણ શાંતિ થાય છે. એટલા જ માટે આજે G 24 News ચેનલની ટીમે ચોથા નોરતે આપણે દર્શન કર્યા છે. બાલાજી રોડ સ્થિત મારી પાછળ આપ દેખાઈ રહ્યા છો મા શક્તિનો ધામ માતંગી માતાના. મેં પહેલાં જ કહ્યું તેમ G 24 News channel team લાખો દર્શકો મિત્રો ઘર બેઠા નવે નવ દિવસ ચૈત્રી નવરાત્રિના ઘર બેઠા દર્શન કરી શકે તે માટેનું આયોજન કર્યું છે. આજે આપણે ચોથા નોરતે અને મંગળવાર દર્શન કર્યા છે માતંગી માતાના મંદિરના. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.